હેલો મિત્રો, ચડ્ડો પહેરીને આપણે નીકળી ગયા છીએ સિગરેટ લેવા. આપણે સિગરેટ પૂરી થઈ ગઈ છે. આજે શનિવારની રજા છે. આ ઝાડવા સુખી છે. તમારો ભાઈ હમણાં પડી જાત. આઈલા, ક્યાં નજારા હે. હા, તો મિત્રો, કોમેન્ટમાં સવાલ હતો કે ભાઈ, તમે કઈ રીતે ગયા હતા? તો ભાઈ, હું આવ્યો હતો ને ત્યારની વાત કરું તો ત્યારે મેં મારા દોસ્ત દ્વારા અહીં જાજો બધો કોન્ટેક્ટ પણ કરાવેલો હતો, જે પહેલેથી જ યુરોપની અંદર હતો. અને પછી મેં એજન્ટ દ્વારા જ મારી પણ ફાઇલ મુકાવેલી હતી અને હું ખુદ પણ 5 લાખ રૂપિયા જેવો ખર્ચો કરીને આવેલો હતો યુરોપની અંદર. અને પ્લસ યુરોપમાં આવીને હું શું કમાણો એ વાત કરું ને, તો સાચું કહેવા જાવ ને તો મારી ઉપર તો ઇન્ડિયામાં બહુ જ કરજો હતો ભાઈ. અને 2 વર્ષની અંદર મેં તો એટલું બધું ઓવર ટાઈમ કર્યું ને 2 વર્ષમાં કે એની કોઈ સીમા જ નહોતી. સેટરડે સન્ડે કાંઈ કોઈ વસ્તુ ઓફ જ નહીં રાખવાની, કેમ કે 5 લાખ રૂપિયા એજન્ટના ભરીને આવ્યો હતો અને 15 જેવું બીજું બધું ડામરેજ હતો, એ બધું ઉતારી લીધું. હવે આપણે એકદમ ફ્રી થઈ ગયા. હા, હું પાછું બેલેન્સ કરી નાખ્યું. આટલું બધું જડ્યું મને યુરોપમાંથી. તો આપણે તો યુરોપ ગમે છે. તમને તમારા મગજથી કામ કરતા આવડવું જોઈએ. જ્યારે તમે ત્યાંથી અહીં આવો ત્યારે 3 મહિના તો કાંઈ તમને ટપો ન પડે. અને બીજી એક વસ્તુ મેં કીધી હતી કે માંદપ. તો ભાઈ, માંદપમાં તો એવું છે કે અહીંયા ઠંડી એટલી બધી હોય છે ને, એટલે માણસો માંદા પડ્યા વગર રહે જ નહીં. એટલે જ્યારે તમે શરૂઆતમાં આવો ને ત્યારે આપણે ખબર ઓલી કહેવત છે કે મને તો ફલાણા ડૉક્ટરની જ દવા લાગુ પડે, તો ફલાણા ડૉક્ટરની દવા આપણને લઈને જ સાથે આવવાનું તમારે. ઓહો, વ્યૂ તો જો આવે યાર. તો આપણને વાત એ હતી કે ડૉક્ટરની દવા આપણે લઈને જ અહીં આવવાનું, એના વગર આવવાનું જ નહીં. કેમ કે અહીંના ડૉક્ટર છે ને આપણને બહુ મોંઘા પડી જાય. અહીંના ડૉક્ટરોને ખબર જ નથી કે આટલી બધી બીમારીઓના હશે. મારા ખ્યાલથી અહીંના લોકો એટલા બીમાર નહીં થતા. મેં અહીંના માણસોને બીમાર થતા જોયા છે ને તો મોસ્ટ ઓફલી ખાલી શરદીમાં. અને અહીંના સારા ડૉક્ટર મને લઈ ગયા હોય ને તો દાંતના ડૉક્ટર સારા છે, પણ મોંઘા બહુ મારા દીકરા. અને યુરોપની પબ્લિકમાં જોવા જાઓ ને તો 100 ટકામાંથી છે ને 45% લોકોના દાંત સીધા હોતા જ નથી, કારણ કે આ લોકોનું ખાવાનું એવું હોય ને, પહેલેથી ચિકન ને આન તેને જમતા હોય ને.
તો પછી નાનપણથી ચિકન ખાવાનું ચાલુ હોય, એટલે હાડકાં તો બધા બેવડા વરી જ જાય. એટલે હાડકાની હાડકાં ખાઈ ખાઈને દાંત ટૂંકમાં ત્રાહા વાંકા ચૂકા થઈ જ જતા હોય. તો આ લોકો 15થી 20 વર્ષ, 20-22 વર્ષના લોકોના થાય ને તો એના દાંત એક ઉગમણું હોય ને એક આથમણું હોય ને એવી રીતના દાંત થઈ ગયા. એટલે આ લોકો દાંતની સર્જરી તો બહુ કરાવતા હોય. બાકી હેર પ્લાન્ટમાં પણ ડૉક્ટરો સારા. ટૂંકમાં આપણી ભાષામાં કહું તો બ્યુટી પાર્લરની રીતે સારો છે ડૉક્ટર, બાકી ઓમ નહીં. જો અહીં આવીને તમને ટાઢિયો ભાવ આવી ગયો ને તો દીકરા પૂરો, પછી કોઈ રીતે ના આવે. અને એક ભાઈનો સવાલ હતો કે ભાઈ આપણે એ કે યુરોપમાં આવી જાય પછી શું ત્યાંની કંપની આપણે ઇન્ડિયા આવવા માટે ટિકિટના કે પૈસા કે આપે? ના ભાઈ, મોસ્ટ ઓફલી 100માંથી એવી એક બે કંપની હોય તો ભલે, બાકી કોઈ ટિકિટના પૈસા આપતા નથી. હા, યુરોપની કન્ટ્રી વાઇઝ તમને એક વાત કહી દઉં કે સેલેરી બોનસની એક સિસ્ટમ હોય છે કે જો હું આની પહેલાં જે કંપનીમાં હતો ત્યાં પણ મને વર્ષે એક આખા પગારનું બોનસ મળતું, અને અત્યારે જે કંપનીમાં છું એમાં પણ મને વર્ષે આખા એક પગારનું બોનસ ચડે છે. પણ અને મારા બે મિત્ર છે એ અલગ કંપનીની અંદર જોબ કરે છે ને, તો એ લોકોને એવું કંઈ નથી મળતું. પણ એ લોકોને કેમ કે આપણે હોળીનો તહેવાર હોય, એમાં અહીંયા ઈસ્ટરના તહેવાર હોય છે, પછી ક્રિસમસનો હોય છે, તેમાં એ લોકોને વધારે ચડે છે. અને મારે ક્રિસમસનો ને ઈસ્ટરના ને એવા એ રીતે તહેવાર આવે છે ને નેશનલ હોય, તો એમાં મને પૈસા નથી આપતા. એમાં મારી પાસે એક ગિફ્ટ કાર્ડ આપેલું છે, એ ગિફ્ટ કાર્ડની અંદર ટૂંકમાં પૈસા આપે, એટલે એની હું વસ્તુ જ લઈ શકું, બીજો કોઈ યુઝ ન કરી શકું. પણ મને વર્ષે આખા પગારનો બોનસ ચડે. એટલે માની લ્યો કે મારો અત્યારે ઇન્ડિયન રૂપીસનું ગણતરી કરવા જાઉં તો મારે મહિને 75,000 રૂપિયા જેવું વધે ચોખ્ખું એમ મારા પગારમાં, ટેક્સને આન તેન કપાતા. મારું હોમ રેન્ટ છે, પછી ઇલેક્ટ્રિક બિલ છે, ગેસનું બિલ છે, તો એ 75 વધતા હોય ને તો પછી મને એ મહિનાની અંદર માની લ્યો કે મને 75 વધે છે તો આખો પગાર એક અલગથી આવશે મને. અને એ પગાર મને એપ્રિલ મહિનામાં, દર એપ્રિલમાં મળે છે, દર એપ્રિલમાં મળે છે. એટલે એને જ આપણે આપણી ટિકિટ ઇન્ડિયાની સમજી લેવાની. પછી બીજી એક વસ્તુ શીખાડી કે પ્લેનની ટિકિટ હોય કઈ રીતે કરવી, હકીકત શું છે, પ્લેનની ટિકિટ કઈ રીતે તમને સસ્તી પડે અને કઈ રીતે કરાય, એ હું તમને મસ્ત આઈડિયો આપીશ.
અને કઈ રીતે પ્લેનની ટિકિટો કરીને તમે બીજી કન્ટ્રીને વિઝિટ કરી શકો, આવું બધું કરીને કયો. બાકી મિત્રો, અત્યારે જવું છે આપણે સિગરેટ લેવા. બાકી તો I hope તમને જે માહિતી આપું છું હું ગમે છે. બાકી તો શું છે મિત્રો, હજી હું કંઈ એવો બધો ખાસ વિડીયો બનાવતો નથી, મને પણ ખબર છે, પણ તમે બધા સપોર્ટ કરતા રહેજો, આપણે બનાવશું ખાસ. કેમ કે હવે ભાઈનો કરજો ઉતરી ગયો છે, we are set. અને જેમ જેમ સેટ થતા જશું તેમ તેમ બધું કરતા જશું. अभी तो बहुत सारा यूरोप आप लोगों को दिखाना है मेरे दोस्तों. ક્યાં ભૂરીઓ જાય છે એને એમ કે મારો વિડીયો ઉતારે, જાને હવે પકડ બન જા મંજુલાના ભાઈ.